ગ્રીષ્મ ઋતુમાં ગરમીને કારણે ખૂબ શારીરિક સમસ્યાઓ ઊભી થાય, પરસેવામાંથી દુર્ગંધ આવે, ખૂબ અળાઈઓ આવે, ચામડી ઉપર ઇચિંગ થાય અને એનાથી બચવા માટે આપણે વારે વારે સ્નાન કરીએ, શરીર ઉપર સાબુ લગાડીએ, નાહીએ, તેટલો સમય થોડી વાર રાહત મળે, પછી હતા ને એવા. તો ગ્રીષ્મ ઋતુમાં ગરમી સંબંધિત સમસ્યાઓથી બચવું હોય તો એક ઉપટન ઘરે બનાવો જે તમને અનેક સમસ્યાઓથી બચાવશે. શું કરવાનું છે? 50 ગ્રામ મસૂરની દાળનો લોટ લેવાનો છે, 50 ગ્રામ તેની અંદર સંતરાની છાલનો પાવડર નાખવાનો છે, 10 ગ્રામ સફેદ ચંદન અને 10 ગ્રામ લાલ ચંદન મિક્સ કરીને સરસ ઉપટન બનાવવાનું છે. ચંદનને જાણીને એવું ના સમજતા કે આટલું બધું મોંઘું બનશે, નહીં. ચંદનનો જે પાવડરની આપણે વાત કરીએ છીએ, ચંદન નથી હોતું, પરંતુ ચંદનનું ઝાડ જે હોય છે તેની છાલનો પાવડર સરળતાથી ઓછી કિંમતમાં મળી જતો હોય છે. તો આ ચારેય વસ્તુનું કોમ્બિનેશન કરીને ઉપટન બનાવને એ ઉપટનથી જો તમે સ્નાન કરશો, એનું ઘર્ષણ કરીને સ્નાન પહેલાનો ઉપયોગ કરશો તો ચામડીની અનેક સમસ્યાથી બચી શકશો. લાંબા સમય સુધી એના ઘર્ષણ સ્નાન કરવાના કારણે શરીરમાંથી સારી સુગંધ આવશે, પરસેવા સંબંધિત સમસ્યા નહીં કનડે, જે ઇચિંગની સમસ્યાઓ ગરમીમાં થાય છે એનાથી બચી શકશો, પરસેવામાંથી દુર્ગંધ આવે છે એનાથી બચી શકશો. ઘાતક કેમિકલ વાળા જે તમારે પરફ્યુમ અને બોડી સ્પ્રે વાપરવા પડે છે એ વાપરવા કરતા જો આ ઉપટનથી તમે નાશો તો ગરમી માટે આ શ્રેષ્ઠ ઉપટન, શીતળદાયક ઉપટન, ગ્રીષ્મ ઋતુ દરમિયાન આવું ઉપટન બનાવીને તેનાથી સ્નાન કરવાનું જરૂર રાખો.